કારણ કે हिंदी में आपने थोड़ा थोड़ा डासा आता है, इसलिए हम हिंदी नहीं बोल पाते, वरना हिंदी तो आता ही है बाबा, हिंदी चल जाती है। इसको भी आती है, आती है ना आपको? क्या आता है आपको? <laughs> હું કે ગાળું બોલે, ગાળું બોલે મને. આ એની ભાષામાં છે ને ગાળું દે, ગાળું દે છે, આ ગાળું દે.
ગાયું દે. આપણે આપણે
ટમેટા હાટું બાજવાનું થઈ ગયું છે. જો જો જો. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી પાસે કોઈ કન્ટેન્ટ નહોતો ને અમે અત્યારે સહેલું ડિસિઝન એ લઈ લીધું છે કે ચાલો હવે આપણે હું કાંઈ પણ આજે કામકાજ કરું છું, જે ધંધો શું કરું છું તેની વિશે માહિતી આપવાનું છું. ત્યાર પછી સંપૂર્ણ માહિતી જે આખી દિનચર્યા છે તમામ તમામ બતાવવાનો છું. અને એવું નથી કે હું ડેઈલી વ્લોગની શરૂઆત કરી રહ્યો છું, પણ ટૂંકમાં હું જે વાયરલ વીડિયો હશે કે બાપુની કથા હશે, કોઈ પણ જગ્યાએ ધાર્મિક વીડિયો હશે, એ પણ હું તમને આમાં બતાવવાની કોશિશ કરીશ અને બતાવીશ જ તે. તો ચાલો હવે આપણે આજની કઈ રીતના મારી દિનચર્યા છે તે હું તમને બતાવું. અને અત્યારે એક્ઝેક્ટ મારી પાછળ બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો કે સરસ મજાનું મોહનગીરી બાપુ તેમજ લહેરગીરી બાપુની પોસ્ટર છે અને આપણો રાષ્ટ્રીય તિરંગો, ભારત માતાની જય, આ રીતના અમારું બેકગ્રાઉન્ડ છે. અને તમને ખ્યાલ નહીં હોય તો કહી દઉં કે આ જે છે અમારા નાના ભાઈનું સેટઅપ છે અને સાઉન્ડનો એવો ખૂબ સારો એવો જે છે ને શોખ છે. અને એ જો અહીંયા બેઠા છે. ઓ ભાઈ, હું હાલે?
બોલો બોલો. તો બધા મિત્રોને જય માતાજી. અને જુઓ તો આજની દિવસની શરૂઆત શરૂઆત થઈ ગઈ છે અને
સાત ને ચાલીસ મિનિટથી સાત ને ચાલીસ મિનિટથી શરૂઆત થઈ ગઈ છે. આ રીતના અમારું કંઈક રસોડું છે, આ રીતના પારિયાણું છે, કૃષ્ણ ભગવાન અને રાધાજીનું ખૂબ સરસ મજાની મોટી પ્રતિમા રાખવામાં આવી છે. અને ત્યાર પછી કહેવાની વાત એ છે કે આ ભાઈ કેમ આમ બેઠા?
બસ જો હવાર હવારમાં જ વહેલા જાગ્યા હતા અને ગયા હતા હેડમાં કેરી લેવા માટે. તો કેરીનો ભાવ હતો બહુ વધારે, પંદરસો સત્તરસો રૂપિયાની મણ હતી. ને ઘરે હજી થોડીક કેરી પડી છે દસ બાર કિલો જેટલી. તો હવે અમને એમ છે કે પેલા આ કેરી ખૂટવાડી દઈ ને પછી પાછી કંઈક બીજી કેરીની શરૂઆત કરીએ તો થોડીક ઘણી સસ્તી થઈ જાય એમ.
અને બીજી વાત એ, ભાઈ માણા ગયા છે ભાવનગર, એટલે
બરોબર છે, ભાઈઓને બધા ગયા છે દવાખાને ભાવનગર.
હંજવારી હંજવારી પોતા કરવાનો વારો અમારે આવી ગયો છે. આ ભાઈ હંજવારી પોતા કરીને બે ગયા.
બરોબર છે.
જો આ તમે એના માથા બાથા જો કઈ રીતના સેટિંગ હોય. આપણે તો હજી આરામમાં હતા.
અને હવે મિત્રો આપણે બનાવવાની છે ચા. આજ બાયો બાયો કોઈ છે નહીં, એટલે પેલા આપણે ચા પાણી બનાવી આવી. તમને બતાવું હું કેવી મારી રેસીપી છે ચાની. જો કે ચાની રેસીપી ન હોય પણ તમને તો બતાવી દઈ.
ચાલો.
અને આ તમને પડખેથી બધું ધોળો ધોળો દેખાય ને એ છે કુદરતી સૌંદર્ય ભર્યું વાતાવરણ. સૂર્યદાદાના દર્શન થાય છે સામેની તરફ. અને અહીંયા જો અમારા બાએ સરસ મજાની સાફ સફાઈ કરી નાખી છે. મેં એનું રેકોર્ડિંગ તો લીધું છે, એનો અવાજ નથી આવ્યો એ હું તમને બતાવી દઈશ. એને સરસ મજાનું કામ કરીને અહીંયા વાસણ બાસણ મેકી દીધા છે. અને હવે મારા પપ્પા શું કરે છે તે હું તમને બતાવું. શું કરે છે એ શબ્દ મેં થોડોક અલગ પડી જાય છે, પણ તોય મેં કોશિશ કરી. એ ભગત શું કરો?
બીડી વાળો પડે, બીડી જોવે
બીડી બીડી વગર એને મજા ના આવતી ને બીડી વાળા છે. કહેવાની વાત એ છે કે આ ફાકી છે ને, શું થાય આ ફાકી?
ને ક્યાં કરે ને ખાધું હજમ થઈ જાય.
એપ ચડે ખાધું હજમ છે ભાઈ, એ વાત તો સાચી છે, પણ તમે આવું બધું કાંઈ વ્યસન બેસન કરતા નહીં. આ વ્યસન કરવાથી ખબર પડે કે ખાતી વખતે કે આ ખાવાથી મોઢામાં ચાંદી પડી જાય છે, ઘણું બધું નુકસાન થતું હોય છે અને ઘણું બધું
હવે બીજું કાંઈ નહીં, આ તપેલી ને ઝડપી સાની ઈ ક્યાં બચશું હવે?
ભારે કરી આવું થાય. જો ઘરે વીડિયો બનાવીને તો એમ થાય કે આ વસ્તુ ક્યાં હશે. કાંઈ નહીં, હાલો ચા બનાવીએ ગરમા ગરમ તાજે તાજી, તમને ઉમંગ આવી જાય અને અમને મજા આવી જાય. પછી હું તમને બતાવું કે અમે કઈ રીતના કામ કરવા જાય છે. સવારે આઠ નવ વાગે રાજા મહારાજાની જેમ જાગ્યા અને સાંજે સાડા પાંચ સાડા પાંચ છ વાગે ને ત્યાં ઘરે વી આવે.
સાધન જડી ગયા.
આ ભાઈને જો વસ્તુ જડી ગઈ છે, ચાલો આપણે ચા બનાવીએ. આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. આ રીતના આપણો નાસ્તો છે, રોટલી, બટેકાનું શાક અને ચા. તો ચાલો નાસ્તો કરી લઈએ. આવો બધા જમવા. પાર્ટી કમાવા જઈ રહી છે, એની માટે સરસ મજાનું ટિફિન બોક્સ તૈયાર થઈ ગયું છે. આજે તો છે ને પૈસાના નોટનો ઢગલે ઢગલા જ કરી દેવાના છે. જુઓ તમે.
તો મિત્રો વાગી ગયા છે સાડા બાર, તો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈએ. તો મિત્રો બે વાગી ગયા છે અને ફરી પાછા હવે કામે લાગી ગયા છે. તમે જો મિત્રો, કારખાનેથી અત્યારે હાલ આપણે રજા પડી ગઈ છે અને અત્યારે આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો મિત્રો આપણે આવી ગયું છે વડાપાવ, તમે જોવો તો. ચાલો હવે ફટાફટ આપણે નાસ્તા પાણી કરી લઈએ.
ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે, પાર્ટી કમાઈ ગઈ છે અને નોટોના ઢગલા ને ઢગલા થઈ ગયા છે. ફૂલ મોજ મસ્તી. તમને ખબર છે એ નોકરી કરતા હોય એટલે ફૂલ મોજ મસ્તી જ હોય, જેને એ નોકરી કરતા હોય એને ખબર હોય. બાકી તો આજે આવડે લોકો ભાવનગર ગયા હતા, ભાવનગરથી આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે સવા છ અને આપણે હિચકે હિચકી રહ્યા છે. જો આ ભાઈ કંઈક કરે, જો કંઈક લાવ્યા ને એટલે જ ખોલી ઠેલી. એ ભાઈ, અલા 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 અલા. નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આ રીતને કંઈક ચોકલેટ છે. બાકી તો અહીંયા ઘણો બધો નાસ્તો પડ્યો છે. આ ભાઈ જો ઝપટ કરી કે કેટલા કાગળિયા ખાલી કરી નાખ્યા. આ ભાઈ જો આ જોવે, હે ભાઈ શું ખાવ છો તમે? શું ખાવ છો? ભરપૂર नाश्ता कर लिया है और अब मैं हिंदी में बताने जा रहा हूँ। ये भाई देखो क्या कर रहा, क्या कर रहा है अल्लाह, क्या कर रहा है? देखो पहली बार गोठन भर हुआ है खड़ा होके। और आपको बताना हिंदी मेरी कैसी लग रही है। बाबा हिंदी है पर अच्छी लगती है मेरे को, आपको <laughs> अच्छी लगती है तो प्लीज़ बताना। क्या कर रहे हो आप?
बस फुल मौज में नाश्ता पानी करके अब हम बैठे हैं और बाहर जाने के मन में सोच रहे हैं।
જોશ રહે હે. મારે હિન્દી બોલવાનું તો એ હિન્દી બોલવાનું ચાલુ કરી દીધું મારી હારું કેવું,
ઈ ઈ ઓટોમેટિક ગુજરાતી બોલવા માંડ્યો ને એમ છે જી.
કારણ કે हिंदी में आपने थोड़ा थोड़ा डासा आता है, इसलिए हम हिंदी नहीं बोल पाते, वरना हिंदी तो आता ही है, बाबा हिंदी चल जाती है। इसको भी आती है, आती है ना आपको? क्या आता है आपको? <laughs> बोलो बोलो कैसे आता है हिंदी?
हम छाछ लेके आ गए।
कहाँ गए थे आप?
छाछ लेने।
पर किसके यहाँ?
ओ।
<laughs> हिंदी में आ गया थोड़ा सा ट्विस्ट, दासा आ गया, दासा। हमारे गुजराती में बोलते हैं दासा। हो ओए, क्या कर रहे हो आप? भागे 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 भागे। इसको थोड़ी थोड़ी शर्म आती है बात। चलो आगे बताते हैं। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो, नए है तो प्लीज कमेंट करो, कमेंट कैसी लगी हमारी हिंदी। હવે ટાઈમ થઈ ગયો છે દાઢી કરવાનો. જો દાઢી થાય છે ફૂલ, જો હારું ઉધરે છે, હવે ફૂલ સેવિંગ કરે. શું કરે છે?
દાઢી કરે છે દાઢી.
દાઢી ક્યાં એવરા હું કે ગાળું બોલે, ગાળું બોલે મને. આ એની ભાષામાં છે ને ગાળું દે, ગાળું દે છે, આ ગાળું દે
ગાયું દે. આપણે આપણા મારી પાસે શ્લોક બોલા.
છે. કેશો
મારા કઈ સલપ ને બોલવા ભાગે છે.
ભાગો ભાગો ભાઈ, કામ કરીને આવ્યા છે અત્યારે.
કેડો મોંઘે કેડા માં જ બેહવાનું.
કેડામાં જ બેવાનું ખીજાય છે. હોય છોકરા ગળું ન દેતો. જો હજી બોલે, જો હજી બોલે, જો હજી. અહીંયા ટમેટા હાટું બાંધવાનું થઈ ગયું છે.
જો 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 ટમેટા હાટું બાજે, ટમેટા હાટું ટમેટું નથી દેતો. એક આવણો નાનો મોટો ટેણીયો જો લઈ લીધો, જો રમાડે એને, જો હાથ લાંબો કરી નથી દેતો. સબ ફેમિલી સાથે અત્યારે સમય થઈ ગયો છે રાતના સાડા આઠ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો સબ ફેમિલી સાથે અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે સરસ મજાનું સાદું ભોજન, સેવ ટમેટાનું શાક, ખીચડી, રોટલી અને છાશ. અને અમારા ફેમિલી બધા લાઈન સર બેસી ગયા છે જમવા. હવે મિત્રો આપણે સુવા માટેનો ટાઈમ થઈ ગયો છે, તો બધાને ગુડ નાઇટ અને મળીએ નવા vlog સાથે. એ પહેલાં આની પછીનો જે vlog આવવાનો છે તે અમે કઈ જગ્યા ઉપર રહીએ છીએ અને કાશ્મીરનો ટુકડો કહેવામાં આવે છે, તો આની પછીનો વીડિયો તે આવવાનો છે, તે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.